વડોદરા પેરોલ ફર્લોની ટીમે હત્યાની કોશિશ અને લૂંટના આરોપીને ઝડપ્યો. છેલ્લા પંદર મહિનાથી ફરાર રવિ ભુવા નામના આરોપીની આણંદથી ધરપકડ કરાઈ. ડેસર પોલીસ સ્ટેશન ખાતે બે હજાર બાવીસમાં હત્યાની કોશિશ અને લૂંટનો ગુનો નોંધાયેલો હતો. સાવલીના ભમ્મર ઘોડા મંદિર ખાતે તાંત્રિક વિધિ કરી ભાગી ગયો હતો આ આરોપી. વિવિધ પોલીસ સ્ટેશનમાં ભુવા વિરુદ્ધ ગંભીર ગુનાઓ પણ નોંધાયા છે. સાવલીના પત્રકાર પર હત્યાની કોશિશ અને લૂંટના ગુનામાં પંદર મહિનાથી આ આરોપી ફરાર હતો.
છેલ્લા દોઢ વર્ષથી ભક્તા ત્રણસો સાતના આરોપી જે બાબા નામથી પ્રખ્યાત છે એ બાબાને વડોદરા જિલ્લાની પેરોલ સ્ક્વોડે આણંદથી ઝડપી પાડ્યા છે. આપણી સાથે બાબા ઉપસ્થિત છે, બાબા જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બાબા, શું ઘટના ઘટી હતી ને તમે કયા
જો ઘટના ઘટના જે સમયે ઘટી હતી એ ટાઈમ પર હું સ્થળ પર હતો નહીં અને મને ખોટું બદનામ કરવા માટે મારી ઉપર ફરિયાદ કરી છે અને મારી ઉપર કાવતરું કર્યું છે અને એક સાધુ સંતને બદનામ કરવાની કોશિશ કરી છે. આનો ન્યાય ભગવાન લાવશે અને કોર્ટ લાવશે. જય માતાજી.
આપ જોઈ રહ્યા છો કે બાબા ભગવાનનું નામ લઈ અને ગુનેગારોને સજા આપવાની વાત કરે છે, પરંતુ બાબાને બાબા પણ ક્યાં ને ક્યાં ગુનેગાર છે એ પોલીસની ફરિયાદમાં આપ જોઈ શકો છો કે બાબા ઉપર ત્રણસો સાત, ત્રણસો ત્રેવીસ જેવી માર નાખવાની કોશિશ, મારામારીના અનેક ગુનાઓ દાખલ થયેલા છે. હાલ ડેસર પોલીસના કબજામાં છે. આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે એ જોવાનું રહ્યું. અનિલ ભાટિયા, Gujarat First, ડેસર.